ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ bhagawatmahapuran dashamskandha પૂર્વાર્ધ અધ્યાય 09. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, એક સમયે નંદરાણી યશોદાજીએ ઘરની દાસીઓને તો બીજા કામમાં લગાવી દીધી અને સ્વયં પોતાના લાલને માખણ ખવડાવવા માટે દહીંમંથન કરવા લાગ્યા. મેં તમને અત્યાર સુધી ભગવાનની જે જે લીલાઓનું વર્ણન કર્યું છે, યશોદાજી દહીંમંથન કરતા કરતા તે બધી લીલાઓનું સ્મરણ પણ કરતા હતા અને ગાતા પણ હતા. તેમણે પોતાના સ્થૂળ કટિભાગમાં મેખલાથી બાંધેલું રેશમી વસ્ત્ર ધારણ કર્યું હતું. તેમના સ્તનમાંથી પુત્ર સ્નેહની વિપુલતાને કારણે દૂધ સ્રવતું હતું અને તેમનું આખું શરીર આમ તેમ ડોલતું હતું. નેતરું ખેંચવાના શ્રમથી હાથ કંઈક થાકી ગયા હતા. હાથમાં પહેરેલા કંકણ અને કર્ણફૂલ હલી રહ્યા હતા. મુખ પર પસીનાના બુંદ આવી ગયા હતા. અંબોડામાંથી માલતીના પુષ્પો સરી પડતા હતા. આ પ્રમાણે યશોદાજી દહીંમંથન કરી રહ્યા હતા. તે જ સમયે ભગવાન શ્રી krishna સ્તનપાન કરવા માટે દહીંમંથન કરતા પોતાની મા પાસે આવ્યા. તેમણે માના હૃદયમાં પ્રેમ અને આનંદને ઉત્પન્ન કરતા રવૈયાને પકડી લીધો અને જનનીને મંથન કરતા અટકાવી દીધા. શ્રી krishna મા યશોદાના ખોળામાં ચડી ગયા. વાત્સલ્ય સ્નેહની અધિકતાથી તેમના સ્તનોમાંથી દૂધ તો સ્રવી જ રહ્યું હતું. તે દૂધ તેઓ લાલને પીવડાવવા લાગ્યા અને મંદ મંદ હાસ્યયુક્ત તેમનું મુખ નિરખવા લાગ્યા. એટલામાં જ બીજી બાજુ ચૂલા પર મૂકેલા દૂધમાં ઉભરો આવ્યો. તે જોઈને યશોદાજી તેમને અતૃપ્ત જ છોડીને જલ્દીથી દૂધ ઉતારવા માટે દોડી ગયા. આથી શ્રી કૃષ્ણને ગુસ્સો આવ્યો. તેમણે ફરકતા લાલ હોઠને દાંતમાં દબાવી પાસે પડેલો પથ્થર મારીને દહીં મથવાની ગોળી ફોડી નાખી અને આંખોમાં બનાવટી આંસુ લાવીને બીજા ઓરડામાં જઈને એકલા તાજું માખણ ખાવા લાગ્યા. યશોદાજી ઉભરાતા દૂધને ઉતારીને પછી દહીં મંથનવાળા ઓરડામાં આવ્યા. ત્યાં જુએ છે તો દહીં મથવાની ગોળીના ટુકડે ટુકડા થઈ ગયા છે.
તેઓ સમજી ગયા કે આ કામ મારા લાલાનું જ છે. એવું વિચારીને તેઓ હસ્યા, પણ ત્યાં લાલાને તેમણે જોયો નહીં. આમ તેમ શોધવાથી ખબર પડી કે શ્રી કૃષ્ણ એક ખાંડણીયો ઊંધો વાળી તેના પર ઊભા છે અને શિકા પર રાખેલું માખણ લઈ લઈને વાનરોને લૂંટાવી રહ્યા છે. પણ તેમને એવો ડર પણ છે કે ક્યાંક મારી ચોરી પકડાઈ ન જાય, તેથી તેમના ચંચળ નેત્રો ભયશંકિત જણાતા હતા. આ જોઈને યશોદાજી પાછળથી ધીરે ધીરે તેની પાસે પહોંચી ગયા. જ્યારે શ્રી કૃષ્ણે જોયું કે મારી માં હાથમાં લાકડી લઈને મારી તરફ આવી રહી છે, ત્યારે તરત ખાંડણિયા પરથી કૂદી પડ્યા અને ભયભીત થતા હોય એમ ભાગ્યા. હે પરીક્ષિત, મોટા મોટા યોગીઓ તપસ્યાઓ દ્વારા પોતાના મનને અત્યંત શુદ્ધ અને સૂક્ષ્મ બનાવીને પણ જેમનામાં પ્રવેશ કરાવી શકતા નથી, પ્રાપ્ત કરવાની તો વાત જ બાજુ પર રહી, તે જ ભગવાનની પાછળ પાછળ તેમને પકડવા માટે યશોદાજી દોડી રહ્યા છે. જ્યારે આ પ્રમાણે માં યશોદા શ્રી કૃષ્ણની પાછળ દોડવા લાગ્યા, ત્યારે થોડી જ વારમાં મોટા મોટા અને હલતા નિતંબને કારણે અંબોડાની ગાંઠ ઢીલી પડી ગઈ. તેઓ જેમ જેમ આગળ વધતા પાછળ પાછળ વેણીમાં ગૂંથેલા ફૂલ ખરી પડતા હતા. આ પ્રમાણે યશોદાજી તેમને જેમ તેમ કરીને પકડી શક્યા. શ્રી કૃષ્ણનો હાથ પકડીને તેઓ તેમને બીવડાવવા ધમકાવવા લાગ્યા. તે સમયે શ્રી કૃષ્ણનું સ્વરૂપ જોવા જેવું વિલક્ષણ હતું. ગુનો તો કર્યો જ હતો, તેથી રડવું રોકવા છતાં રોકાતું ન હતું. હાથોથી આંખો ચોળી રહ્યા હતા, તેથી મોઢા ઉપર કાજળ ફેલાઈ ગયું હતું. માર પડવાના ભયથી આંખો અધ્ધર ચડી ગઈ હતી, તેના કારણે વ્યાકુળતા સ્પષ્ટ જણાતી હતી. જ્યારે યશોદાજીએ જોયું કે લાલો બહુ ગભરાઈ ગયો છે, ત્યારે તેમના હૃદયમાં વાત્સલ્ય સ્નેહ ઉભરાઈ આવ્યો. તેમણે લાકડી ફેંકી દીધી. ત્યાર પછી વિચાર્યું કે આને એકવાર દોરડાથી બાંધી દેવો જોઈએ, અન્યથા આ ક્યાંક ભાગી જશે. હે પરીક્ષિત, સાચું પૂછો તો યશોદા મૈયા પોતાના બાળકના ઐશ્વર્યને જાણતા ન હતા. જેમાં ન બહાર છે, ન અંદર, ન આદિ છે, ન અંત, જે જગતના પહેલા પણ હતા, પછી પણ રહેશે. આ જગતની અંદર તો છે જ, બહારના રૂપોમાં પણ છે. વધારે તો શું, જગતના રૂપમાં પણ સ્વયં તે જ છે. એટલું જ નહીં, જે સમસ્ત ઇન્દ્રિયોથી પર અને અવ્યક્ત છે, તે જ ભગવાને મનુષ્ય જેવું રૂપ લીધું હોવાને કારણે પુત્ર સમજીને યશોદાજી દોરડાથી ખાંડણીયા સાથે એ રીતે બાંધી દે છે જાણે કોઈ સામાન્ય બાળક હોય. જ્યારે મા યશોદા પોતાના તોફાની અને ચાલાક પુત્રને દોરડાથી બાંધવા લાગ્યા ત્યારે તે બે આંગળ ઓછું પડ્યું. ત્યારે તેમણે બીજું દોરડું લાવીને તેની સાથે જોડ્યું. જ્યારે તે પણ નાનું પડ્યું ત્યારે તેની સાથે બીજું દોરડું જોડ્યું. આ પ્રમાણે તેઓ જેમ જેમ દોરડા લાવીને જોડતા ગયા તેમ તેમ જોડ્યા પછી પણ બે આંગળ નાના જ પડતા ગયા. યશોદાજીએ ઘરના બધા દોરડા ગાંઠ્યા છતાં પણ તેઓ ભગવાન શ્રી કૃષ્ણને ન બાંધી શક્યા. તેમની અસફળતાને જોઈ રહેલી ગોપીઓ હસવા લાગી અને તે સ્વયં પણ હસતા હસતા વિસ્મિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે મારી માનું શરીર પસીનાથી લથબથ થઈ ગયું છે, અંબોડામાં ગૂંથેલી વેણી પડી ગઈ છે અને તે બહુ થાકી પણ ગયા છે. ત્યારે કૃપા કરીને તેઓ સ્વયં પોતાની માતાના બંધનમાં આવ્યા. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ પરમ સ્વતંત્ર છે. બ્રહ્મા, ઇન્દ્ર વગેરે સહિત આ સંપૂર્ણ જગત તેમના વશમાં છે. તેમ છતાં આ પ્રમાણે બંધાઈને તેમણે સંસારને એ વાત દેખાડી દીધી કે હું મારા પ્રેમી ભક્તોના વશમાં છું. ગોવાલણ યશોદાએ મુક્તિદાતા મુકુંદ પાસેથી જે કાંઈ અનિર્વચનીય કૃપા પ્રસાદ પ્રાપ્ત કર્યો તેવો પ્રસાદ પુત્ર હોવા છતાં બ્રહ્માજી, આત્મા હોવા છતાં શંકરજી અને અર્ધાંગિની હોવા છતાં વક્ષસ્થળ પર બિરાજેલા લક્ષ્મીજી પામી શક્યા નથી. આ ગોપિકાનંદન ભગવાન અનન્ય પ્રેમી ભક્તો માટે જેટલા સુલભ છે તેટલા દેહાભિમાની, કર્મકાંડી અને તપસ્વીઓ તથા પોતાના સ્વરૂપભૂત જ્ઞાનીઓ માટે પણ નથી. ત્યાર પછી નંદરાણી યશોદાજી તો ઘરના કામકાજમાં પરોવાઈ ગયા અને ખાંડણિયા સાથે બંધાયેલા ભગવાન શ્યામ સુંદરે તે બંને અર્જુન વૃક્ષોને મુક્તિ આપવાનું વિચાર્યું, જે પહેલા યક્ષરાજ કુબેરના પુત્રો હતા. તેમના નામ હતા નલ કુબર અને મણિગ્રીવ. તેમની પાસે પૂર્ણ રૂપે ધન, સૌંદર્ય અને ઐશ્વર્ય હતું. તેમનું અભિમાન જોઈને જ દેવર્ષિ નારદજીએ એમને શાપ આપી દીધો હતો અને તેઓ વૃક્ષ થઈ ગયા હતા. આ રીતે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ગોપી પ્રસાદ નામનો નવમો અધ્યાય સમાપ્ત થયો.